લીધો છે ગાયનો. 1 કિલા સોણમાં આપણે ચંદન પાવડર 50 ગ્રામ, ગાંધીની દુકાને મળે છે દિયોદર કોઈ બી. પછી 8-10 ગોટી કપૂરની, 20થી 25 ગ્રામ ગાયનું ઘી, પછી ચંદન પાવડર આવી ગયું, ગાયનું ઘી આવી ગયું, ગૂગળ ધૂપ દળેલું આવે છે એ 50 ગ્રામની ડબ્બી. અને થોડુંક તમારે તે છતાં સુગંધ કે થોડી વધારે લેવી છે તો 3200 ધૂપ કે પેલો આવે એ ડબ્બી લાવજો. આટલો મોય નાખી 1 કિલો સોણ લેવાનું અને મોય આ 20-25 ગ્રામ ઘી નાખી ગાયનું અને એ આવી રીતે આ બધું મોય નાખીને મિક્સ કરી દેવાનું, દોરકીને લઈ લેવાનું. આવું સોણ તાજું ગાયનું એ આ બધું આપણે કરી નાખ્યું મિક્સ કમ્પ્લીટ. આવી લેબડાની સોયા જોઈને તાપના ઘડીક બેઠા તડકાના તાર લઈને બેસી જવાનું. એ આ બધું થઈ ગયું કે મિક્સ આપણે એકમ. હવે કે અગરબત્તી બનાવવાનું ચાલુ કરવું છે આપણે. ડૉક્ટરો પાસે ઇન્જેક્શનના ઘરિયા ખાલી ઘણાય પડ્યા હોય છે, આવતા જતા આપણે લાવી દેવાનું બે ચાર, જેવી સાઈઝ બનાવવી હોય એવી. આગળથી આ મૂઠીઓ કાપી નાખવાનું. પછી એ કે આ ભરાઈ ગયું કમ્પ્લીટ. એ
હાથમાં લ્યો એમ, એમ હાથમાં લ્યો, હાથમાં, હાથમાં લ્યો એમ.
પાટીઓ લઈ,
હા, એમ દેખાય એમ.
પાટીઓ લઈ અને એ પાટિયા ઉપર આમ પિચકારી કાઢી દેવાની, તડકે
હા, બસ.
એટલે ઉપર જ કાઢો ને.
સૂકવી દેવાની.
હા, એ તો.
એક બે તડકો ખાય એટલે આપણે સીધો બીજે ત્રીજે દાડે ઘરે ઉપયોગમાં લઈ લેવાનું.
હા, બરાબર,
આપણે એ આખી કે જળબી છે તો ઉપરથી હમી દળવી અને ગ્લાસમાં બાજરી કે વાટકામ લઈ પેલી અગરબત્તી ઊભી કરો, એમને એમ ઊભી કરી દેવાની.
હા, ફોરી થઈ જાય વજનમાં.
આને કોઈ સ્ટેન્ડ બીજું જોતો નથી.
ના ના, માટીનું ખોમણું બનાવો ને તું ચાલે.
પછી શાસ્ત્ર વિધિ સંત મહાત્માઓ કહે છે કે આપણે શુભ કામ કરવું હોય ને તો વાંસ ન વપરાય.
સમજી ગયા.
તો આપણે અગરબત્તીમાં વાંસની હળી આવે, તો વાંસની હળી વપરાય ને આમાં આપણે હળી નાખવાની કોઈ જરૂર નથી.
હા સર.
એમને એમ ડાયરેક્ટ વાટકામાં બાજરી લઈને ઊભી કરી દેવાની, સુકાણા પછી કમ્પ્લીટ એને ધરે જશે. આનો ધમાડો આપણા માલમાં કે મોણામાં જેટલામાં ફરશે ધીરે ધીરે એટલામાં વાતાવરણ શુદ્ધ રહેશે એકદમ.
ઉપયોગ કર દો હવે કોઈ જુએ.
કોઈ આ વાયરસ છો રોગ આવે એ કોઈ રોગ ઘરમાં નહીં પહેરે.
ના, ભાઈઓ તો નહીં હાલે.
તેલ હાથે મોદકી પણ ઢોરામાં પણ નહીં આવે.
સાહેબ આવજો રે. આપણે તો હાલશે.
300 ઉપર હાલી છે મેં.
કોઈ ઠકોણું ના પડ્યું હતી. 300 આલી પણ કોઈ ઠકોણું ના પડ્યું.
આગળ વાત છે.
અને તરી હાલ છે તો ઓકે થઈ જાય બધું. આ તરી હાલ છે તો રેડી હેડવા મળશે કાંઈ કા કોમ.
તારી રેડી.
હા, 300 નું રિઝલ્ટ ના મળે, તરી મળશે. હા, મટાયું બધી. ખરેખર આમ તો ખરેખર.
ભરાય. એ આ બળ નીકળે.
અને આમ તો ખરેખર આ અગરબત્તી પાછી માપની કહેવાય. ઓલી પેલો હા, પેલો ઘરિયો જાડો ને એના કરતા હારો.
આ માપને આપણા ઘર માટે. આપણે કોઈ હા, આનાથી આપણા કુળદેવ ઈષ્ટદેવો આનાથી હત રાજી થશે.
હવે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ અગરબત્તી કેટલો ટાઈમ રહે આમાં રેગ્યુલર ચાલુ?
લ્યો ને, ઓલી અગરબત્તી કરતા.
આ અગરબત્તી કેટલો ટાઈમ ચાલુ? અડધો કલાક કે પોણો કલાક ચાલુ રહે આ અગરબત્તી?
હા, કલાક દોઢ કલાક.
એટલી ચાલુ રહે? 1.5 કલાક ચાલુ રહે.
હા, એટલે આ થોડો.